નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે 9 જુલાઈ 2021 અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મહત્ત્વના Current Affairs વિશે ચર્ચા કરવાના છીએ કે જે તમારી આગામી PSI, Constable, Binsachivalay તેમજ GPSC ક્લાસ 1, 2 અને DySO, STI તેમજ PI ની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મહત્ત્વના પ્રશ્નોની આપણે સંપૂર્ણ ડિટેલ સાથે ચર્ચા કરવાના છે. તો એ માટે આપણા લેક્ચરને શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો. તેમજ મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી World Inbox દ્વારા તમને યુટ્યુબના માધ્યમથી સમગ્ર દિવસનું પરીક્ષાલક્ષી મહત્ત્વપૂર્ણ Current Affairs એ પણ માત્ર 15થી 20 મિનિટની અંદર મળે છે. તો ચોક્કસથી આ લેક્ચરનો લાભ ઉઠાવો અને તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચાડો, જેનાથી એમને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, તમે લેક્ચર અંગેના પોતાના કિંમતી પ્રતિભાવો કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના Current Affairs વિશેની આપણે ચર્ચા કરતા રહીએ. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછ્યો હતો કે વર્તમાનમાં આપણા સીએજી કેગ એટલે કે કોમ્પ્ટ્રોલર ઓડિટર જનરલ કોણ છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ગિરીશચંદ્ર મુર્મુ. મિત્રો, આ પ્રશ્નનો જવાબ ઘણા વિદ્યાર્થી મિત્રોએ સાચો આપ્યો છે. ઘણા વિદ્યાર્થીઓ આ પ્રશ્નનો જવાબ ડિટેલમાં પણ આપ્યો છે, જે ખૂબ સારી બાબત કહી શકાય. મિત્રો, આવી જ રીતે લેક્ચરના અંતમાં પૂછવામાં આવતો પ્રશ્ન છે એનો જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો રાખો, જેનાથી તમારા જીકેમાં પણ વધારો થઈ શકે. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરના પહેલા પ્રશ્નથી. તાજેતરમાં કયા કેન્દ્રીય મંત્રીને ખાદી પ્રાકૃતિક પેઇન્ટના બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે નીતિન ગડકરી. તો આજે નીતિન ગડકરી છે એમને ખાદી પ્રાકૃતિક પેઇન્ટ જે છે એના બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યા છે. તો વાત કરીએ એમના વિશે, તો કેન્દ્રીય સડક પરિવહન મંત્રી અને એમએસએમઈ મંત્રી નીતિન ગડકરીને ભારતના પહેલા ગાયના ગોબરમાંથી બનેલા પેઇન્ટનું વર્ચ્યુઅલ માધ્યમથી ઉદ્ઘાટન કર્યું છે. એટલે કે મિત્રો, આપણા જે એમએસએમઈ મંત્રી અને કેન્દ્રીય સડક પરિવહન મંત્રી છે નીતિન ગડકરી, એમણે ગાયના ગોબરમાંથી બનેલા પેઇન્ટનું વર્ચ્યુઅલ માધ્યમથી ઉદ્ઘાટન કર્યું છે. તો મિત્રો, આ જે પેઇન્ટ છે એને ગાયના ગોબરમાંથી તૈયાર કરવામાં આવે છે અને તે સંપૂર્ણપણે પ્રાકૃતિક રીતે બનાવવામાં આવેલું છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં કોણે ઇન્ડો પેસિફિક બિઝનેસ સમિટ 2021નું આયોજન કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ભારતીય ઉદ્યોગ પરિસંઘ. તો ઇન્ડો પેસિફિક બિઝનેસ સમિટ 2021નું આયોજન ભારતીય ઉદ્યોગ પરિષદ દ્વારા 6થી 8 જુલાઈ દરમિયાન કરવામાં આવ્યું છે. તો મિત્રો, ભારતીય ઉદ્યોગ પરિસંઘ જે છે એના દ્વારા ઇન્ડો પેસિફિક બિઝનેસ સમિટ 2021નું આયોજન કરવામાં આવ્યું છે અને એ 6 જુલાઈથી 8 જુલાઈ દરમિયાન કરવામાં આવ્યું છે.
તેમજ મિત્રો, વાત કરીએ તો આ સમિટનો ઉદ્દેશ ભારત અને હિન્દ મહાસાગરીય દેશો વચ્ચે આર્થિક ભાગીદારીને પ્રોત્સાહન આપવાનું અને સમુદ્રી સંસાધનો જ છે એનો સતત ઉપયોગ કરવાનો છે. એટલે કે મિત્રો, આજે સમિટ છે એનો ઉદ્દેશ ભારત તેમજ અને હિન્દ મહાસાગરીય દેશો વચ્ચે આર્થિક ભાગીદારીનો પ્રોત્સાહન આપવું અને સમુદ્રી સંસાધનો જે છે એનો સતત ઉપયોગ કરવા માટે આ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન, તો ભારતમાં પ્રથમ UPI આધારિત કેશલેસ પાર્કિંગ સુવિધા ક્યાં શરૂ કરવામાં આવી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે નવી દિલ્હી. તો આ સુવિધા જે છે એ દિલ્હી મેટ્રો દ્વારા દિલ્હીથી કાશ્મીર ગેટ મેટ્રો સ્ટેશન પર શરૂ કરવામાં આવી છે અને આ દેશની પ્રથમ ફાસ્ટેગ UPI આધારિત કેશલેસ પાર્કિંગ સુવિધા છે. તેમજ મિત્રો, વાત કરીએ દિલ્હી મેટ્રો વિશેની, તો દિલ્હી મેટ્રોની સ્થાપના વર્ષ 2002માં થઈ હતી અને જેના વર્તમાનમાં અધ્યક્ષ દુર્ગાશંકર મિશ્રા છે. તો મિત્રો, અહીંયા વાત છે દિલ્હીની, તો દિલ્હી વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ છે, ઉપરાજ્યપાલ છે અનિલ બેજલ, મુખ્ય ન્યાયાધીશ છે ધીરુભાઈ એન પટેલ. દિલ્હીમાં કુલ 11 જિલ્લા છે અને દિલ્હી લોકસભાની 7 સીટ, રાજ્યસભાની 3 સીટ અને વિધાનસભાની 70 સીટ છે. ત્યારબાદ મિત્રો, આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા આગામી DySO અને STI ની પ્રિલિમ પરીક્ષા માટે એક ફ્રી પ્રેક્ટિસ પેપર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત વર્લ્ડ ઇનબોક્સની ટેલિગ્રામ ચેનલ પર ડેલી પ્રેક્ટિસ પેપર મૂકવામાં આવે છે, જેની શરૂઆત 24 જૂનથી થઈ ગયેલી છે, જેમાં કુલ 30 જેટલા પ્રશ્નપત્રો જે છે એ પ્રેક્ટિસ પેપર તમને મૂકવામાં આવશે. તો મિત્રો, તમારી તૈયારીને ચકાસવા માટે ચોક્કસથી આ પેપર જે છે એ તમે સોલ્વ કરવાનું રાખો, જેનાથી તમારી તૈયારી જે છે એમાં તમને કયા વિષયમાં વધુ ધ્યાન આપવું એના વિશે આઈડિયા આવી જશે. તેમજ મિત્રો, આ કાર્યક્રમ વિશે વધુ માહિતી માટે તમે આપણા હેલ્પલાઇન નંબર 7575061818 પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી World Inbox દ્વારા શરૂ કરવામાં આવેલ ફ્રી પ્રેક્ટિસ પેપર સિરીઝ વિશેની. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં કોણે નાની લોન સુવિધા માટે post paid મીની બનાવ્યું છે? તો મિત્રો, એમાં આપણો જવાબ આવે છે Paytm. તો Paytm દ્વારા નાની લોન છે એની સુવિધા માટે post paid મીની બનાવવામાં આવ્યું છે. તો વાત કરીએ એના વિશે, તો આ સુવિધા શરૂ કરવા માટે Paytm Aditya Birla finance limited સાથે ભાગીદારી કરી છે અને આ સુવિધામાં બાય now pay લેટરનો કોન્સેપ્ટ પર આધારિત છે. તેમજ આ સુવિધા અંતર્ગત Paytm જે છે એ 250 રૂપિયાથી લઈ અને 1000 રૂપિયા સુધીનું ઋણ પ્રદાન કરશે. એટલે કે મિત્રો, આ સુવિધા છે જેની અંતર્ગત તમને 250 રૂપિયાથી 1000 રૂપિયા સુધીનું ઋણ પ્રદાન કરવામાં આવશે, જેની અંદર તમે પ્રથમ જેમાં તમે વસ્તુ જે છે એની ખરીદી પહેલાં કરશો, ત્યારબાદ તમારે એની ચૂકવણી બાદમાં કરવાની રહેશે.
તો મિત્રો, અહીંયા વાત છે Paytmની. તો Paytm વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો Paytmની સ્થાપના 2010માં થઈ હતી, જેનું મુખ્ય મથક નોઈડા ખાતે આવેલું છે અને વર્તમાનમાં Paytmના અધ્યક્ષ છે વિજય શેખર શર્મા. તો મિત્રો, આ હતી માહિતી Paytm વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં ક્યુબામાં આવેલ ઉષ્ણકટિબંધીય ચક્રવાતનું નામ શું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે એલ્સા. તો તાજેતરમાં એલ્સા નામનું એક ચક્રવાત આવ્યું હતું, જેના વિશે વાત કરીએ તો આ પૂર છે એનાથી બચવા માટે અંદાજે 1 લાખ જેટલા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. તો આ પૂર જે છે એનાથી બચવા માટે અંદાજે 1 લાખ જેટલા લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યું હતું અને આ ચક્રવાતથી ક્યુબામાં કુલ 3 લોકોના મોત થયા છે, તેમજ કૃષિને થોડું ઘણું નુકસાન થયું છે. આ સિવાય જેનાથી ક્યુબાના નીચલા વિસ્તારોમાં અંદર સામાન્ય પૂર પણ આવ્યું હતું. એટલે કે મિત્રો, આજે પૂર આવ્યું છે એનાથી ક્યુબાની અંદર 3 લોકો જેટલા જે છે એમનું મૃત્યુ થયું છે. આ સિવાય ક્યુબાના નીચલા વિસ્તારોની અંદર સામાન્ય પૂરની પરિસ્થિતિ પણ જોવા મળી હતી. ત્યારબાદ મિત્રો, જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ રાજ્ય સરકારે 57 વર્ષથી વધુ ઉંમરના લોકોને વૃદ્ધાવસ્થા પેન્શન આપવાનો નિર્ણય કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે તેલંગાણા. તો તેલંગાણા રાજ્ય સરકાર ઓગસ્ટ મહિનાથી 57 વર્ષથી વધુ ઉંમરના લોકોને વૃદ્ધાવસ્થા પેન્શન આપશે. તેમજ આ પહેલાં આ યોજનાને લાભ આપવા માટે 65 વર્ષથી વધુ ઉંમરના લોકો હતા એમને જ લાભ આપવામાં આવતો હતો અને જેની વયમર્યાદામાં ઘટાડો કરી અને 57 વર્ષ કરવામાં આવ્યું છે. એટલે કે મિત્રો, તેલંગાણા સરકાર જે છે એ 57 વર્ષથી વધુ ઉંમરના જે સિનિયર સિટીઝન છે એમને પેન્શન આપશે. તેમજ મિત્રો, આ પેન્શન યોજના જે છે એના માટે અગાઉ 65 વર્ષની વયમર્યાદા હતી, જેમાં ઘટાડો કરી અને 57 વર્ષ કરવામાં આવી છે. આ પેન્શન યોજના આવતા ઓગસ્ટ માસથી શરૂ કરવામાં આવશે. તો મિત્રો, અહીંયા વાત છે તેલંગાણાની. તો તેલંગાણાનું સ્ટેટિક જીકે વિશે ચર્ચા કરીએ તો તેલંગાણાની રાજધાની હૈદરાબાદ છે. રાજ્યપાલ છે તામિલિસાઈ સુંદરરાજન, મુખ્યમંત્રી છે કે ચંદ્રશેખર રાવ અને મુખ્ય ન્યાયાધીશ છે હિમા કોહલી. તેમજ મિત્રો, તેલંગાણાની અન્ય 5 રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે મહારાષ્ટ્ર, બીજું છે કર્ણાટક, ત્રીજું છે આંધ્રપ્રદેશ, ચોથું છત્તીસગઢ અને પાંચમું ઓડિશા. ત્યારબાદ જોઈએ મિત્રો, તેલંગાણાના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. તો જેમાં એક છે કાસુ બ્રહ્માનંદ રેડ્ડી નેશનલ પાર્ક, બીજું છે મહાવીર હરિના વનસ્થલી નેશનલ પાર્ક અને ત્રીજો છે મૃગવાણી નેશનલ પાર્ક. તો મિત્રો, આ હતા તેલંગાણાના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તો કઈ રાજ્ય સરકાર રાયથું ભરોસા ચેતન્ય યાત્રા શરૂ કરવાનું આયોજન કરશે? તો કઈ રાજ્ય સરકાર રાયથું ભરોસા ચૈતન્ય યાત્રાનું આયોજન કરશે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે આંધ્રપ્રદેશ. તો આંધ્રપ્રદેશ સરકાર જે છે એ રાયથું ભરોસા ચૈતન્ય યાત્રાનું આયોજન કરશે. વાત કરીએ એના વિશે તો રાજ્ય સરકાર જે છે એ ઈ પાક વિશે જાગૃતિ ફેલાવવા માટે 9 જુલાઈ 2021થી 23 જુલાઈ દરમિયાન રાયથું ભરોસા ચૈતન્ય યાત્રા શરૂ કરશે. તો મિત્રો, આ જે યાત્રા છે એનો ઉદ્દેશ્ય છે કે ઈ પાક જે છે એના વિશે જાગૃતિ ફેલાવવા માટે આ યાત્રા શરૂ કરવામાં આવશે અને જેનું આયોજન 9થી 23 જુલાઈ દરમિયાન કરવામાં આવશે. તો મિત્રો, અહીંયા વાત છે આંધ્રપ્રદેશની. તો આંધ્રપ્રદેશ વિશે તાજેતરનું Current Affairs વિશે ચર્ચા કરીએ.
તો ક્લેપ નામનું એક સ્વચ્છતા મિશન અભિયાન લોન્ચ કરવામાં આવ્યું છે. તેમજ YSR નિઃશુલ્ક પાક વીમા યોજના શરૂ કરવામાં આવી છે. નિગાહ અને કોવિડ ફાર્મ નામની એપ લોન્ચ કરવામાં આવી છે. તેમજ ઓનલાઈન ગેમિંગ પર પ્રતિબંધ મૂકવામાં આવે છે. આ સિવાય જગન્નાથ જીવક્રાંતિ યોજના શરૂ કરવામાં આવી છે. તેમજ YSR અમ્મા બોડી યોજના શરૂ કરવામાં આવી છે. તેમજ જગન્નાથ વિદ્યા કાનૂન યોજના શરૂ કરવામાં આવી છે. આ સિવાય નાડુ નેડુ યોજના શરૂ કરવામાં આવી છે. તેમજ YSR કાપુ નેસ્તમ યોજના શરૂ કરવામાં આવી છે અને જગન્નાથ વિદ્યાદેવીના યોજના પણ શરૂ કરવામાં આવેલી છે. તો આ હતું આંધ્રપ્રદેશ સંબંધિત તાજેતરનું Current Affairs. ત્યારબાદ જોઈએ આંધ્રપ્રદેશનું સ્ટેટિક જીકે. તો આંધ્રપ્રદેશનું રાજ્ય પ્રાણી કાળું હરણ છે અને રાજ્ય પક્ષી છે રામાચિલુકા, રાજ્ય વૃક્ષ છે લીમડો અને રાજ્ય ફૂલ છે ચમેલી. તેમજ મિત્રો, આંધ્રપ્રદેશની રાજ્ય રમત કબડ્ડી છે અને કુચીપુડી જે છે એ આંધ્રપ્રદેશનું શાસ્ત્રીય નૃત્ય છે. તેમજ વાત કરીએ આંધ્રપ્રદેશના લોકનૃત્યો, તો જેમાં એક છે ગંઠામદાલી, બીજું છે કુમમી, ત્રીજું છડી અને ચોથું છે સિદ્ધિ મધુરી. તો મિત્રો, આ આંધ્રપ્રદેશના લોકનૃત્ય છે. તેમજ વાત કરીએ આંધ્રપ્રદેશના કેટલાક પ્રસિદ્ધ બંધ વિશે, તો જેમાં એક છે શ્રીશૈલમ બંધ, બીજો છે બસવાસાગર બંધ જે કૃષ્ણા નદી પર આવેલો છે. તેમજ મિત્રો, ચેન્ચુસ, કૌઢસ, સવાર અને ગદવા જે છે એ આંધ્રપ્રદેશની મુખ્ય જનજાતિઓ છે. મિત્રો, આંધ્રપ્રદેશની રાજધાની ત્રણ છે, જેમાં એક છે વિશાખાપટ્ટનમ, બીજી છે કુર્નુલ અને ત્રીજું છે અમરાવતી. તેમજ મિત્રો, આંધ્રપ્રદેશના રાજ્યપાલ છે વિશ્વભૂષણ હરિચંદન, તેમજ મુખ્યમંત્રી છે જેમનું નામ છે YS Jaganmohan Reddy. આ સિવાય મિત્રો, આંધ્રપ્રદેશની અન્ય પાંચ રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક તમિલનાડુ, બીજું કર્ણાટક, ત્રીજું તેલંગાણા, ચોથું છત્તીસગઢ અને પાંચમું છે ઓડિશા. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આંધ્રપ્રદેશના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેમાં એક છે તેલુકુંચી રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે કોરિંગા રાષ્ટ્રીય અભયારણ્ય, ત્રીજું છે નાગાર્જુન સાગર શ્રીશૈલમ અભયારણ્ય, ચોથું છે મૃગવાની રાષ્ટ્રીય ઉદ્યાન અને પાંચમું છે કૌંડિન્ય વન્યજીવ અભયારણ્ય. તો મિત્રો, આ હતા આંધ્રપ્રદેશના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન કે જે તમારી પરીક્ષા માટે મહત્ત્વના છે. ત્યારબાદ મિત્રો, આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy દ્વારા આગામી DySO તેમજ STI પરીક્ષા માટે એક મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંપૂર્ણ અભ્યાસક્રમને આવરી લેતા આદર્શ પ્રશ્નપત્રો તેમજ GPSCના વર્તમાન ટ્રેન્ડ તથા પ્રશ્નોના સ્તરને અનુરૂપ તૈયાર કરેલા પ્રશ્નપત્રો તેમજ આ પ્રશ્નપત્રો મિત્રો તમે ઘરે બેઠા ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો, તેમજ આની હાર્ડ કોપી તમે કુરિયર દ્વારા પણ મેળવી શકો છો. તેમજ મિત્રો, આ કાર્યક્રમના રજિસ્ટ્રેશન માટે તમે આપણા હેલ્પલાઇન નંબર 7575060404 પર કોલ કરીને રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને જેની ફી માત્ર 500 રૂપિયા છે. તો ચોક્કસથી મિત્રો, તમારી તૈયારીને ચકાસવા માટે આ મોક ટેસ્ટ છે એ તમે જોઈન કરી શકો છો. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો નેક્સ્ટ પ્રશ્ન.
તો તાજેતરમાં કઈ ઈ કોમર્સ કંપનીએ પ્લાસ્ટિક પેકેજિંગ સમાપ્ત કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ફ્લિપકાર્ટ. તો ફ્લિપકાર્ટ જે છે એને પ્લાસ્ટિક પેકેજિંગ સમાપ્ત કર્યું છે. તો વાત કરીએ એના વિશે, તો ઈ કોમર્સ પ્લેટફોર્મ ફ્લિપકાર્ટ જે છે એના તમામ સપ્લાય સેન્ટર્સમાં ઉપયોગમાં લેવાતા સિંગલ યુઝ પ્લાસ્ટિક જે પેકેજિંગ થાય છે એના પર સંપૂર્ણ પ્રતિબંધ મૂક્યો છે અને ચાલુ વર્ષ દરમિયાન ફ્લિપકાર્ટ જે છે એ તેના પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકશે. તો મિત્રો, અહીંયા વાત છે ફ્લિપકાર્ટની. તો ફ્લિપકાર્ટ વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો ફ્લિપકાર્ટની સ્થાપના વર્ષ 2007માં થઈ હતી, જેના સ્થાપક છે સચિન બંસલ અને બિન્ની બંસલ. તેમજ મિત્રો, ફ્લિપકાર્ટનું મુખ્ય મથક બેંગ્લોર ખાતે આવેલું છે અને વર્તમાનમાં સીઈઓ જે છે એમનું નામ છે કલ્યાણ કૃષ્ણ મૂર્તિ. તો મિત્રો, આ હતી માહિતી ફ્લિપકાર્ટ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં આપણા વિદેશ મંત્રી એસ જયશંકર જે છે એ કયા દેશની આધિકારિક યાત્રા પર ગયા હતા? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે રશિયા. તો આપણા વિદેશ મંત્રી એસ જયશંકર જે છે એ તાજેતરમાં રશિયાની યાત્રા પર ગયા હતા. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં Operation Khukri: The Untold Story of Indian Army's Bravest Peace Keeping નામનું પુસ્તક કોણે લખ્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે રાજપાલ પુનિયા. તો રાજપાલ પુનિયા જે છે એમને Operation Khukri: The Untold Story of Indian Army's Bravest Peace કીપિંગનું નામનું પુસ્તક લખ્યું છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ઓલિમ્પિકમાં ક્વોલિફાય કરવાવાળા બીજા ગોલ્ફર કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ઉદયન માને. તો ઉદયન માને જે છે એ ઓલિમ્પિકમાં ક્વોલિફાય કરનાર ભારતના બીજા ગોલ્ફર બન્યા છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં એશિયાઈ ફૂટબોલ પરિસંઘ મહિલા એશિયાઈ કપ 2021નું આયોજન ક્યાં કરવામાં આવશે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે મુંબઈ. આગામી ફૂટબોલ પરિસંઘ મહિલા એશિયા કપ 2022નું આયોજન મુંબઈ ખાતે કરવામાં આવશે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો વર્તમાનમાં હિમાચલના નવા રાજ્યપાલ કોણ બન્યા છે? તો હિમાચલ પ્રદેશના નવા રાજ્યપાલ કોણ બન્યા છે? તો મિત્રો, આ જે પ્રશ્ન છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે. આ પ્રશ્નના સાચા જવાબની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. તો મિત્રો, તમને આ પ્રશ્નનો જવાબ આવડે છે ચોક્કસથી કમેન્ટ બોક્સની અંદર જણાવો. તો મિત્રો, આ સાથે જ આપણા આજના મહત્ત્વના Current Affairs ના જે પ્રશ્નો હતા તેની આપણે સંપૂર્ણ ડિટેલ તેમજ ફેક્ટ ડેટા અને તેને લગતા સ્ટેટિસ્ટિક્સ સાથે ચર્ચા કરી છે, જેનાથી આગામી એક્ઝામની અંદર તમને Current Affairs નો કોઈ પણ પ્રશ્ન પૂછાય તો એનો જવાબ 100% આવડશે. તેમજ મિત્રો, તમને આપણા લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો અને આ લેક્ચરને તૈયાર કરતા દરેક વિદ્યાર્થી સુધી પહોંચાડો, જેનાથી એમને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, આ જે લેક્ચર છે એને તૈયાર કરવામાં ખૂબ મહેનત લાગતી હોય છે. તો મિત્રો, તમને લેક્ચર પસંદ આવે છે તો લેક્ચર અંગેના તમારા પ્રતિભાવો કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના Current Affairs છે એની સંપૂર્ણ ડિટેલમાં પરીક્ષાલક્ષી ચર્ચા કરતા રહીએ. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં પેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે.
તેમજ મિત્રો, World Inbox જે છે એને તમે વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. આ સિવાય World Inbox દ્વારા ચલાવવામાં આવતા સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સને પરચેસ કરવા તેમજ એ કોર્સ વિશેની માહિતી મેળવવા માટે તમે આપણા હેલ્પલાઇન નંબર 8238238787 પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ આપણા લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.